ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરના ચૌટા બજાર વિસ્તારમાં વગર બિલ બિલ્ટીની શંકાસ્પદ સિમેન્ટની બેગોનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ 14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ એસઓજી ટીમને મળેલ માહિતી મુજબ, અંકલેશ્વર શહેર વિસ્તારમાં ખાપર, નંદુરબાર, મહારાષ્ટ્ર ખાતેથી ટ્રક નંબર GJ 17 XX 1890માં વગર બિલ બિલ્ટીની શંકાસ્પદ સિમેન્ટની બેગો ચૌટા બજાર ખાતે આવનાર છે. જેથી ટીમે અંકલેશ્વર શહેરમાં વોચ ગોઠવી ટ્રક નંબર GJ 17 XX 1890 આવતા તેને રોકી ચેક કરતા તેમાં અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ નંગ 500 મળી આવી હતી. આ સિમેન્ટની બેગોના ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે તેના ચાલક મુજાહિદ હુસેન ગુલામ હુસેન મકરાણીને પૂછતા તેણે સંતોષકારક જવાબ ન આપતા અલ્ટ્રાટેક સિમેન્ટની બેગો ચોરીથી મેળવેલ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવતા ટીમે રૂપિયા 2 લાખની સિમેન્ટ અને 12 લાખની ટ્રક, જેની કિંમત મળી કુલ 14 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરીને ટ્રકના ચાલક સામે પણ સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.